આ કૃષ્ણ છે. એકવાર એનું ભજન કરો ને તો ક્યાંનો ક્યાંય પહોંચાડી દે, અને અપરાધ કરો તો ક્યાંનો ક્યાંય નાખી દે. વહી કૃષ્ણ હે. એક હી ચાવી હે, પ્રભુપાદજી કહેતે हैं. એક ચાવીથી તાળું ખુલી જાય અને એક ચાવીથી એની ચાવીથી તાળું ખુલી પણ જાય ને બંધ પણ થઈ જાય. अगर ऐसा सच्चा प्रेम हो तो भगवान ऐसे प्रेमी भक्तों को अपने सिर पर रखते हैं, अन्यथा તો નરકરૂપી જગતમાં તો આપણે છીએ જ. બસ હવે બહાર નીકળવું છે. તટસ્થા શક્તિ, इस प्रेम की भक्ति को उस पार ले जाना है. ગોપી આ પ્રેમની ધજા છે. શું સિદ્ધાંત? તમને જે સારું લાગે ને એમ કરીશ એ પણ નહીં ચાલે. કરિષ્ય વચનમ તવ તત્પ્રસાદમે અચ્યુત સર્વધમ પરિત્યજ મામેકમ શરણ ભજ. ઓકે, એમ યથા મામ પ્રપદંતે. આ બધા શ્લોક ભગવાને કીધા અને ઉત્તરમાં પણ બધું આવ્યું, પણ એમાં નાનો મેં છુપાયેલો છે, પણ ગોપીમાં એક ટકો પણ મેં છુપાયેલો નથી. શું કે છે ગોપી? તમને જે સારું લાગે એ કૃષ્ણ તમે કરજો, તમને જે જે લાગે એ કરજો મારી સાથે. અને આજ ગોપીઓમાં સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ ગોપીના સ્વરૂપ શ્રીમતી રાધારાણીના ભાવને લઈને જ્યારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, એ ચૈતન્ય મહાપ્રભુ આજ ગોપી ભાવને કીધું, આશ્લિષ્યવા પાદરતામ પિનસ્તુમા અદર્શના મર્મહતામ કરોતુ વા યથા તથા વા વિદધાતુ લંપટો મત પ્રાણનાથ તુસ એવ ના. આ ભાવ ને બતા દિયા. આ શિષ્ટાષ્ટકમનો છેલ્લો એન્ડિંગ વાળો પ્રેમ વાળો આ ભાવ વાળો શ્લોક છે કે સાધકે પહેલા શ્લોકથી આઠમા શ્લોકમાં કઈ રીતે આવવું. ભજનની ચેતો દર્પણ માર્જનથી કરતા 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 મત પ્રાણનાથ તુસ એવન. વહાં પર એક વૈષ્ણવ का अंत होना चाहिए भजन का, और कुछ नहीं. बस आप दर्शन दो न दो, आप लात से मारो, अदर्शनाम मर्महताम आप गाली दो, जो भी देना है दो, कोई फरियाद नहीं. અનેક જન્મ પછી દર્શન આપજો, કાંઈ વાંધો નહીં. કરોડો અરબો જન્મ પછી દર્શન આપજો, કોઈ વાંધો નહીં. જેટલા જન્મ આપો એમાં ખૂબ દુઃખ આપો, કોઈ વાંધો નહીં. મત પ્રાણનાથ તુસ કુછ ભી હો જાય, પર અમારો પ્રાણ તો હે કેશવ તમે જ રહેશો. તમારે જેમ કરવું એમ કરો.
સ્વામી રામ સુખદાસ અથવા તો હનુમાન પ્રસાદ ફોજદારજી આ શબ્દ કીધો છે, અગર હે કૃષ્ણ, આપ એક જીવ તરફથી પ્રાર્થના, એક સાધકના તરફથી ભગવાનને પ્રાર્થના છે, એક શુદ્ધ ભક્ત તરફથી ભગવાનને પ્રાર્થના છે, હે પ્રભુ આપકો મુઝે સંસાર में रुलाने में મજા આતા હૈ. આ સંસારમાં હેરાન કરવામાં તમને મજા આવતી હોય. અમે બધા જગ્યાએ ઠોકરો ખાઈએ છીએ, અમે બહુ રોવું, બહુ હેરાન થઈએ છીએ, અને આ દુઃખી અવસ્થામાં જો તને મજા આવતી હોય, અમને પીડા થાય છે, અમને દુઃખ થાય છે, અમે સહન નથી કરી શકતા, અમે બહુ હેરાન થઈએ છીએ, એમાં જો તને મજા આવતી હોય ને તો પ્રભુ ગેરંટી સાથે કહું છું, આ જીવન હેરાન થવા તૈયાર છીએ. જો આપકો મજા आता है, हमारे दुखी होने से अगर आप प्रसन्न हो तो हम अनेक जन्म तक दुखी होने के लिए तैयार हैं. આ ભાવ ગોપીનો. એટલા માટે ગોપી ધજા છે, પ્રેમની ધ્વજા છે. આશ્લિષ્ય વા પાદરતામ પિનસ્તુમામ, હું તમારા વચનને નિભાવીશ, આ અહંકાર છે. તમે જે કહેશો હું પાલન કરીશ, આ એક અહંકાર છે. કલ સુના હમને એક ગુરુ ને ખાલી अपने શિષ્ય કે સામને હસ દિયા તો એ ગુરુ 3 વર્ષ સુધી હસવાનું બંધ કરી દીધું. અગર આપણી અંદર કોઈ અહંકાર, દ્વેષ આવે તો દ્વેષને દૂર કરવું એ કામ ભગવાનનું છે. અને દંડ આપીને દુઃખ દૂર કરે છે. દંડ દેકર અદૃશ્ય હોકર ગોપીઓ કે દુઃખ કો દૂર કર રહે હૈ. હું તમારા વચનને નિભાવીશ, આ અહંકાર છે. તમે જે કહેશો એમ હું કરીશ, આ સૂક્ષ્મ અહંકાર છે. પણ તમને જે લાગે એ કરીશ, આ સાચી શરણાગતિ છે. આ સાચી શરણાગતિ છે. ભક્તિ કે 3 લેવલ. એકમાં હું તમારા વચનને નિભાવીશ, બીજું લેવલ તમે જેમ કહેશો એમ હું કરીશ, અને ત્રીજું લેવલ જે ગોપીઓનું છે, તમને જે લાગે તે કરો, હું તૈયાર છું. તમારે જેમ નચાવો એમ નચાવો, મેં તૈયાર હું નાચને કે લીએ. એ ગોપી ભાવ હે. અને મથુરામાં જ્યારે ગોપી જાય અને કૃષ્ણ જ્યારે વ્રજને છોડે છે, વધારે વર્ણન નથી કરવું, બહુ સુંદર વર્ણન છે, પણ કદાચ આપણી બુદ્ધિને પચાવી ન શકે, ડાયજેશન ન કરી શકે અને બોલવાની પણ બુદ્ધિ સક્ષમતા ન ધરાવે, મર્યાદા તૂટી જાય, એટલા માટે થોડા હી થોડા હી બસ. પણ જ્યારે ભગવાન કૃષ્ણ મથુરાને છોડીને જાય છે તો જ્યાં સુધી રથ દેખાય ત્યાં સુધી તો કૃષ્ણ ગોપિયાને નંદ બાબા રાધા જોવે છે, જ્યાં સુધી રથ દેખાય ત્યાં સુધી જોવે છે. પણ પછી અક્રૂરજી આ રથને ઉપર લઈ જાય છે, પણ આ રથની ઉપર ધજા હતી. કંસને ત્યાંથી આવેલા અક્રૂરજીના રથ ઉપર ધજા ક્યાંથી આવે? પણ અક્રૂરજી જે ભગવાનનો ભક્ત છે, જે ધર્મનું આચરણ કરે ને, એના માથા પર ધર્મની ધજા હોય જ છે. એ ધર્મ કે ધજાથી જો અક્રૂરજી अपने રથ પર લેકર ગયે તો ઉપર ધ્વજ ફરકતો હતો, ધજા ફરકતો હતો. જ્યાં સુધી રથ દેખાણો ત્યાં સુધી તો જોયું, પણ પછી રથ દેખાતો બંધ થઈ ગયો ને, પછી ગોપિયા વૃક્ષ ઉપર ચડી ગઈ, ભાન ભૂલી ગઈ બધું, દોડીને પેડ વૃક્ષ પર ચડી ગઈ અને વૃક્ષ પર ચડી અને જોવે છે રથની ધજા દેખાય છે. જહાં તક કૃષ્ણ દીખતે રહે વહાં તક દેખેગે, કારણ કે આ છેલ્લું છે જોવાનું, પછી ખતમ, પછી કૃષ્ણ નહીં આવે. હા, એના વચનથી અમે જીવિત છીએ, પણ નહીં આવે, શ્યોર છે, કારણ કે એના અવતારો કંઈક અલગ અલગ માટે છે, એના અહીંયા આવવાના પ્રયોજનો કંઈક અલગ અલગ છે. વૃક્ષ ઉપર ચડી ગઈ છે અને જ્યાં સુધી ધજા દેખાય છે ત્યાં સુધી કૃષ્ણને જોવે છે. અને આપણા સંતો ભજન પણ ગાય છે. થોડા બહાર કાઢીએ નગર પાછું.